મોરબીમાં ગઈ તારીખ 7ના રાત્રિના એક મકાનમાં બાકરો પાડી અને આરોપીઓએ અંદર પ્રવેશ કરી અને મહિલા સાથે દુષ્કર્મનો બનાવ બનેલો. જે અન્વયે ગુનો દાખલ કરી તાત્કાલિક એ ડિવિઝનની ટીમ દ્વારા અને એલસીબી એસઓજીની ટીમ દ્વારા તાત્કાલિક એ બાબતે ગંભીરતા લઈ અને સર્વેલન્સ, ખાનગી સોર્સિસ, સીસીટીવી ફૂટેજ વગેરે લઈ અને આ ગુનાના કામે બે આરોપીઓ છે, જે દયાભાઈ ખાનાભાઈ ચૌહાણ, રહેવાસી મોરબી, તથા હરેશભાઈ જીવાભાઈ સોલંકી, રહેવાસી મોરબીવાળાની ધરપકડ કરી અને એને લગતા આગળની કાર્યવાહી ચાલુ છે. અને આ ગુનો ગંભીર હોય અને તાત્કાલિક જ ટીમવર્કથી ગુનો શોધી અને આગળની તપાસ એ ડિવિઝન પીઆઈ પટેલ સાહેબ ચલાવી રહ્યા છે. સદરુ જગ્યા જે છે ત્યાં પાછળ રૂમ છે, ત્યાં ખાનગી સંસ્થામાં ત્યાં હતા અને ત્યાંથી જે પાછળનો બાથરૂમ છે, એ પાછળનો ભાગ છે, ત્યાં આ લોકો મજૂરી કામ કરતા હતા બંને આરોપીઓ, અને એને પાછળથી રાત્રિના પાછળથી આવી અને બાકડું પાડી પ્રવેશ કરી અને બનાવ્યો હતો. થવા પાછળનો આ બંનેનો ઇતિહાસ તપાસ છે, જે આરોપીઓ છે એની માનસિકતા શું છે, ઇન્વેસ્ટિગેશનમાં, કારણ કે આવું દુષ્કર્મનું કામ અગાઉ કોઈ સંડોવાયેલ છે કેમ, એ બાબતની ગંભીરતાપૂર્વક તપાસ કરી રહ્યા છે.